gujaratમાં કિલકીલારી અને મોબાઈલ એકેડમીનો પ્રારંભ થયો છે. ભારત સરકારના સહકારથી કિલકીલારી કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે. આ અંગેની માહિતી રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikeshpatelએ આપી હતી અને જણાવ્યું હતું કે પ્રસૂતાની 1 વર્ષ સુધી સાર સંભાળ કરવામાં આવશે.
સતત ચાલતી પ્રક્રિયા. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી આ બાબતને ફોકસ કરેલું છે. કુપોષણ, નામાંકન દર અને સાથે શિક્ષણની અંદર ક્વોલિટી, આ બંને સેવાના જે ભાવો છે, શિક્ષણ અને આરોગ્ય, એમાં એ વખતથી પ્રયત્ન આપણો ચાલુ છે. પરંતુ મેં કહ્યું એમ મને એવું લાગે છે કે સમાજને જોડવો પડે. તમામ મુહિમો, તમામ કેમ્પેનો આ વખતે આપણા ત્યાં જે કુપોષિત માતાઓ માટેનો વિશેષ પ્રયત્ન પણ આપણે કર્યો છે. જે માતાઓ અતિ કુપોષિત હોય અથવા તો જેના પ્રસૂતિ સમયે આપણને ડેન્જર દેખાતું હોય, ભય દેખાતો હોય, એવી તમામ માતાઓને 7 દિવસ પહેલાં આપણે એડમિટ કરીશું અને 7 દિવસ પછી, એટલે કે બાળકના જન્મ પછી 7 દિવસ પછી એને રજા આપીશું. એટલું જ નહીં, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગની માતા હોય તો એને ક્યાંય નાણાકીય તકલીફ ના પડે એના માટે 15,000 રૂપિયા આપવાની જોગવાઈ અને સાથે જે આશાબેન આની કેર કરતી હોય એને 3,000ની જોગવાઈ આપણે કરી છે. એટલે આવનારું બાળક સ્વસ્થ જન્મે અને જે બાળક અને મોટાભાગના બાળ મૃત્યુ જે થતા હોય છે, માતા મૃત્યુ થતા હોય છે, એ કુપોષણ સિવાયના પણ વિષયો હોય છે.